આજીવન કેદની સજા પામેલ નાસતા ઇનામી આરોપી અમદાવાદના સાબરમતીથી ઝડપાયો. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા સાહેબ, પશ્ચિમ કચ્છ ભુજ નાઓએ પેરોલ ફરલો વચગાળા જામીન ફરારી, જેલ ફરારી તથા નાસતા ફરતા આરોપીઓને પકડવા માટે સૂચના આપેલી હોય, જે અનુસંધાને પેરોલ ફરલો સ્કોડના પોલીસ ઇન્સ્પેક્ટર જે કે બારિયા સાહેબનાઓના માર્ગદર્શન હેઠળ પેરોલ ફરલો સ્કોડના કર્મચારીઓ નાસતા ફરતા આરોપીઓની તપાસમાં હતા. તે સમય દરમિયાન પોલીસ હેડ કોન્સ્ટેબલ કનકસિંહ ગોહિલ તથા પોલીસ કોન્સ્ટેબલ બલવંતસિંહ જાડેજા નાઓને હ્યુમન સોર્સિસ તથા ટેકનિકલ સર્વેલન્સ આધારે ખાનગી રાહે બાતમી હકીકત મળી હતી કે અમદાવાદ જિલ્લાના નારણપુરા પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ ફર્સ્ટ આઈપીસી કલમ મુજબના મર્ડરના ગુનામાં અમદાવાદ મધ્યસ્થ જેલમાં આજીવન કેદની સજા ભોગવી રહેલ પાકા કામના કેદી દિનેશ ઉર્ફે દોઢ ફૂટ્યું દાનાભાઈ સલાટ, રહેવાસી ભીડનાકા બહાર ભૂતેશ્વર ફળિયું, ગુજરાત હાઈકોર્ટના હુકમ પ્રમાણે તે સાત દિવસના વચગાળા જામીન રજા પર મુક્ત કરવામાં આવ્યો હતો અને તારીખ સત્યાવીસ ચાર બે હજાર ત્રેવીસના જેલ મધ્યે હાજર થવાનું હતું, પરંતુ જેલ મધ્યે હાજર ન થઈ ફરાર થઈ ગયો હતો અને આજ દિન સુધી જેલમાં હાજર ન થઈ નાસતો ફરતો હોય, જે આરોપી હાલે અમદાવાદ સાબરમતી કેશવનગર રેલવે સ્ટેશન મધ્યે હોવાની હકીકત આધારે તપાસ કરતા મજકૂર આરોપી મળી આવ્યો હતો. મજકૂર આરોપીને અટકાયત કરી અમદાવાદ જિલ્લાના રાણીપ પોલીસ સ્ટેશનમાં નોંધ કરાવી આગળની કાર્યવાહી માટે અમદાવાદ મધ્યસ્થ જેલને સોંપવામાં આવ્યો છે. આ કામગીરીમાં પેરોલ ફરલો સ્કોડ પશ્ચિમ કચ્છ ભુજના પોલીસ ઇન્સ્પેક્ટર જે કે બારિયા સાહેબનાઓ સાથે સ્ટાફના એએસઆઈ યોગેશભાઈ ગઢવી તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ કનકસિંહ ગોહિલ તથા પોલીસ કોન્સ્ટેબલ બલવંતસિંહ જાડેજા તથા ડ્રાઈવ પોલીસ કોન્સ્ટેબલ જીતુભા ઝાલા જોડાયા હતા.